કેશોદના ગાંધીનગર મેઇન રોડ પર ચાલતા વાહનો માટે હાલ ડાન્સિંગ રોડના ખાડાની પૂજા કરી ભાજપના સત્તાધીશોને સદબુદ્ધિની પ્રાર્થના કરી. કેશોદમાં ચાર ચોક ખાતે અંડરબ્રિજના કામની શરૂઆતને ચાર વર્ષ થયા છે, ત્યારે પૂર્વ તરફ વસતા ગામના લોકો અને ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે આવજાવન કરવા માટેનો એક જ વિકલ્પ હોય છે ગાંધીનગરનો મેઇન રોડ છે. હાલમાં થોડા દિવસ પૂર્વે નવરાત્રીમાં ચાર દિવસ માટે અંડરબ્રિજ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ કેશોદના કમનસીબે ફરી વરસાદે માઝા મૂકતા ચાર દિવસ કી ચાંદની ફિર વહી અંધેરી રાત જેવી પરિસ્થિતિ આવતા લોકો ગાંધીનગર રોડ પર ચાલવા મજબૂર બન્યા. હાલ આ ડાન્સિંગ રોડમાં ચાલતા લોકો માટે માથાના દુખાવા સમાન રોડ બની ગયો છે. ત્યાંથી નીકળતા લોકોને પણ નક્કી નથી કરી શકતા કે હું ક્યારે જવાનો છું, ત્યારે પહોંચીશ, એટલે ટ્રાફિકના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ખાડાઓના કારણે ઘણા જ લોકોના એક્સિડન્ટ પણ થઈ ચૂક્યા છે. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ખાડાની પૂજા વિધિ કરી શસ્ત્રો જેવા સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે કે વહેલી તકે આ રોડ રિપેર કરાવે અને વાહનો ચાલતા ભાંગે નહીં તેવી રજૂઆત કરી છે. અન્યથા આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે તો નવાઈ નહીં તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
જય હિન્દ, જય ભારત. આમ આદમી પાર્ટી, પ્રતાપ રાઠોડ, સહ સંગઠન મંત્રી. આજે વોર્ડ નંબર ચારમાં અમારી આમ આદમી પાર્ટી ટીમ આજે ખાડા છે, એટલા ખાડા છે કે ભાજપના દેવાભાઈ માલમ એને હું એક વિનંતી કરું, નગરપાલિકા પ્રમુખને વિનંતી કરું, તમે એકવાર તમારી ગાડી લઈને આવી નીકળો તો તમને ખ્યાલ આવે કે કેટલા કેટલા ખાડા પડેલા અને કેટલી તમારી કમર દુખે. આ પબ્લિક કાલે સાંજના હું ખુદ નવ વાગે આવી નીકળ્યો તો એક પાંચ વર્ષનું છોકરું અને બે માણસ આ ખાડો જે હમણાં લાઈવ બતાવવામાં આવ્યો, એ ખાડામાં પડ્યા, છોકરાનું માથું ફૂટી ગયું. મારી નજરની સામે મેં જોયું. એટલે હું આ ભાજપ રાષ્ટ્ર ભાજપને કહેવા માંગુ છું કે તમને ખોબલે ખોબલે મત આપ્યા, ત્રીસ વર્ષ તમને ચૂંટાવતી આવે પબ્લિક આવી, તમને પબ્લિક ઉપર દયા નથી આવતી. હવે પબ્લિક જાગૃત થઈ ગઈ છે એટલે પબ્લિક હવે સમજી ગઈ કે તમારા આ ભ્રષ્ટાચાર તમારો હવે એને ઘરો ભરાઈ ગયો ભ્રષ્ટાચારનો. એટલે હું દેવાભાઈને, ભાજપ સરકારને, નગરપાલિકાના પ્રમુખને ને અમારા વોર્ડના ચૂંટાઈ ગયેલા સભ્યોને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે ખાડા બુરવાનું કામ આવે, કરે પૂરું. અને આજે એમ નગરપાલિકા ચોમાસામાં કામ ન થાય. આની પહેલા વીસની વરાપ આપી હતી મેઘરાજાએ, તો વીસ દિવસ તમે જ્યાં હુઈ ગયા હતા તો વીસ દિવસમાં તમે ખાડા નતા બુરાતા? તમારે કોઈ બાનું આવી જાય તો વરસાદમાં કોઈ કામ નથી થતું, કોઈ કામ નથી થતું. તો વીસ દિવસ ત્યાં વરાપ હતી તો તમારે ખાડા બુરાતા નતા. અને જે આપણા નગરપાલિકાના પ્રમુખ એમ કહે કે બે મહિનામાં અંડરગ્રાઉન્ડ પુલ ચાલુ નહીં થાય તો ધોકાવાળી થાય એવી વાતો કરે છે, તો તમારા જે ખાડા છે એ તો પેલા બુરો, હવે જનતા સમજી ગઈ, તમારી ઉપર ધોકાવાળી થાય હવે એવું લાગે છે અમને. અને ટૂંક સમયમાં પાંચ દીમાં જો ખાડાનો નિકાલ નહીં આવે તો હું આજે ચીમકી આપું નગરપાલિકાને કે નગરપાલિકા ઉપર ઘેરાવ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, આજે અમે વોર્ડ નંબર ચારમાં જે રોડ રસ્તા બાબતે અમે એક મુલાકાત લીધી છે, ત્યારે દરેક વોર્ડની અંદર આ સમસ્યા છે. દરેક કામ નગરપાલિકાના જે કાંઈ ટેન્ડરો અત્યારે બહાર પડી રહ્યા છે, દસ થી પંદર ટકા વોર્ડની અંદર દરેક કામો અપાઈ રહ્યા છે, છતાં આ પરિસ્થિતિ છે. હવે હું નગરપાલિકાના સત્તાધીશોને અમે એવું કહેવા માંગીએ છીએ કે જો ટેન્ડર મુજબ જે કાંઈ કામ થતા હોય તો આ પરિસ્થિતિ ન હોય. આમાં ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. જો ટેન્ડર મુજબ એક પણ રોડ કેશોદની અંદર બનાવવામાં આવ્યો હોય તો આટલી વિકટ પરિસ્થિતિ કેશોદની ન હોય. અને હું ભાજપને એક ચેલેન્જ આપવા માંગુ છું કે જો ટેન્ડર મુજબ આ કામ થયેલું હોય તો એને આપણે લેબ કરાવીએ. લેબની અંદર જો ટેન્ડર મુજબનું કામ નીકળશે તો અમને કોઈ પ્રશ્ન નથી. ગેરંટી પીરિયડના રોડ આજે હું તમને કહું ત્રણ થી ચાર મહિનાની અંદર રોડની એવી પરિસ્થિતિઓ થઈ જાય છે, લોકોના ઢીચણ કમર હું તમને કહું તૂટી રહ્યા છે. અને આ આ રસ્તાઓમાં ગાડી હાંકવાની ટ્રેનિંગ ખરેખર ભાજપના સત્તાધીશોને એના પ્રદેશમાંથી આપવામાં આવે છે કે આમાં કઈ રીતે ગાડી હાંકવી રોડ ઉપર. એના પ્રદેશ કમલમમાંથી એને આદેશ છે કે તમે અહીંથી ટ્રેનિંગ લઈને જાઓ, ખાડામાં ગાડી હાંકો, તમે એમાંથી નીકળશો તો તમને સત્તા સોંપવામાં આવશે. એટલે આ બધા ટ્રેનિંગ લીધેલા લોકો છે, કેશોદની જનતા આવી ટ્રેનિંગ લીધેલી નથી. એટલે હું સખત શબ્દોમાં એ લોકોને કહેવા માંગુ છું કે આગામી સમયમાં એક થી નવ નંબરના વિસ્તારની અંદર જે કંઈ ગેરંટી પીરિયડના રોડો છે જે તૂટી રહ્યા છે તે રોડોના નિવારણ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. મિત્રો, આ ગાંધીનગરનો મેઇન રોડ છે, અહીંથી કાયમ દિવસ દરમિયાન હજારો લોકો પસાર થાય છે. જો આ રોડ તમે રિપેર કરી શકતા ન હો તો ખરેખર તમે સત્તા સ્થાને રહેવા લાયક નથી. અને આ રોડ વહેલામાં વહેલી તકે ગેરંટી પીરિયડમાં જે કાંઈ હોય એ રિપેર થાય તેવી અમારી માગણી છે. આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ રાકેશ રાણપરિયા, કેશોદ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.